હેલો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય ગિરનારી. કેમ છો બધા? મજામાં? આપ સૌનું સ્વાગત છે કુલ ગિરનારીમાં. તો જુઓ, પાછળ ગિરનારનો મસ્ત નજારો દેખાય છે અને સંધ્યા ટાણું પણ છે અને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો ધીમે ધીમે ઠંડીની પણ શરૂઆત થઈ ગઈ છે. તો મેં આજે અગાસી ઉપર ચૂલો ચાલુ કર્યો છે, તો આજે ચૂલા ઉપર બનાવવાની છું ભાખરી. જુઓ, પાછળ ચૂલો છે, ત્યાં ભાખરી બનાવવાની છું અને પાછળ ગિરનાર દેખાય છે. તો ચાલો બનાવીએ ભાખરી. ચાલો, ભાખરીનો લોટ બાંધું છું. ઝાઝા સમય પછી આજે વ્લોગ બનાવું છું. હમણાં વ્લોગ બનાવતી નહોતી, કેમ કે યુટ્યુબમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે, તો ચેનલ મારી ડીમોનિટાઈઝ થઈ ગઈ છે. તો કંઈ ખબર નથી પડતી ડીમોનિટાઈઝ શેના કારણે થઈ છે. તો કોઈ વાંધો નહીં, મોનિટાઈઝ થવી હશે તો થશે, પણ ચાલો વ્લોગ તો ક્યારેક મૂકતા રહી. તો મસ્ત અહીંથી ગિરનાર પણ દેખાય છે અને દાતાર બાપુની પગથિયાની લાઇટો પણ ચાલુ થઈ ગઈ છે. ગિરનારની તો લાઇટો દેખાતી નથી, કેમ કે અહીંયા પાછળ મકાન બની ગયા છે. ગિરનાર તો નથી દેખાતો, દાતાર બાપુ દેખાય છે. અને હું બાંધું છું ભાખરીનો લોટ અને ચૂલો પણ મસ્ત ચાલુ થઈ ગયો છે. અગાસી ઉપર ભાખરી પ્રોગ્રામ. બળતણ એકદમ હુકેલા છે ને, એટલે સરસ જો થઈ ગયા. થોડું કેરોસીન નાખ્યું તોય થઈ ગયા સરસ. મારા ઘટમાં બિરાજતા શિવજી, ગંગાજી, મહાદેવજી. સસંગને કોણ અવાજ નાખે છે? અહીંયા છે?
જો હું આ જો મેં લીધા ખબર? એમાં ફ્રી ડોનેટ ટાઈમની ગેમ. હવે એને ફ્રી એમાં એને એકબીજાને આપણે રોબોક્સ ડોનેટ કરી. તમારો વિચાર એ કે ગેમ.